સોઇલ હેલ્થ કેરમાં સ્વાગત છે. આજે આપણે જમીનના રાસાયણિક પૃથ્થકરણ કરાવ્યું હોય, યુનિવર્સિટીમાં કરાવ્યું હોય કે પ્રાઇવેટમાં કરાવ્યું હોય, તે આપને રિપોર્ટ હેક્ટરમાં આપતા હોય તો આજે તેના કેલ્ક્યુલેશન વિશે જાણીશું. હેક્ટર એ 100 ગુઠા એટલે એક હેક્ટર થાય છે ને આપણે વીઘા છે 16 ગુઠાનો વીઘો છે. એટલે આપણે પહેલા સૌ પ્રથમ તો 100 ભાંગ્યા 16 કરીએ એટલે 6.25, એટલે 6.25 વીઘા જમીન આપણે થાય. 1 હેક્ટર એટલે 6.25 વીઘા જમીન. એમાં જે એનો ચાર્ટ આપ્યો એ હેક્ટરમાં એની રિકમેન્ડ આપી હોય, એટલે આપણે હેક્ટરમાંથી વીઘામાં પહેલાં કન્વર્ટ કરવાનું. આપણે નાઇટ્રોજન છે તો એમાં ચાર્ટમાં બતાવી ગયેલું છે, તમે જોઈ લેજો, 20 છે તો આપણે તેને 20 ભાંગ્યા 6.25 વીઘા કરવાનું, બરાબર કરીએ એટલે 3.2 આવ્યું, બરાબર. પછી આપણે એવી જ રીતના ફોસ્ફરસ કરીએ, એ આપણે ડીએપી જે ફોસ્ફરસ હોય ડીએપીમાં એ 55 આપને લખી ગયેલ આપે, એટલે આપણે 55 ભાંગ્યા 6.25 વીઘા કરી નાખવાનું, બરાબર કરીએ એટલે 8.8. પછી આપણે એવી જ રીતે પોટાશ છે, એમાં આવ્યું 50, એટલે 50 ભાંગ્યા 6.25 વીઘા, બરાબર કરીએ એટલે 8. આવી રીતનો એમાં જે ચાર્ટ છે તે હેક્ટરમાં છે, તે આપણે હેક્ટરમાંથી વીઘામાં કન્વર્ટ કરી આપણે જેટલા પ્રકારના જે પાક આપણે વાવવાના હોય એ પ્રમાણે આપણે એનો વીઘાનો ચાર્ટ પાછળના પેજ ઉપર જ બનાવી લેવાનો, એટલે આપણે થોડુંક ઇઝી રહે. પછી આપણે ચાર્ટ જોતા શીખીશું. જે આ નાઇટ્રોજન ને ફોસ્ફરસ અને પોટાશ જે આપને આ દેખાય તે પ્યોર ના હોય કે નાઇટ્રોજન હોય તો 3 કિલો નાખવાનું એમ નહીં. પછી આ આપને ફોસ્ફરસ હોય તો કે 8.8 એટલે 8 કિલો નાખવાનું એવું ના હોય. પછી આ કેલ્શિયમ હોય, ઓલા કેલ્શિયમ પોટાશ હોય તો એને પણ 8 કિલો ના હોય. એનું ખાતરનું કેલ્ક્યુલેશન કરવાનું. બેગ ઉપર આપને લખી ગયેલ જ આપે કે કેટલા ટકા હોય. તો આપણે દાખલા તરીકે આપણે ઉરિયા લઈએ તો ઉરિયામાં નાઇટ્રોજન 46% હોય, એટલે આપણે પહેલા 100 ભાંગ્યા 46 કરી નાખવાના, એટલે એને બરાબર 2 કિલો ને 100 ને આપણે 75 ગ્રામ આપણે લઈએ ખાતર ત્યારે 1 કિલો નાઇટ્રોજન આપણે જમીનમાં જાય એટલું આપણે ઉરિયા લેવાનું. એ તમને ચાર્ટમાં કમ્પ્લીટ બતાવશે. એ જે ચાર્ટ છે બધો આ જે ચાર્ટ છે તેમાં તમને બધું કમ્પ્લીટ બતાવે છે કે 1 કિલો એમાં નાઇટ્રોજનનું જે ખાનું છે તેમાં 1 કિલો નાઇટ્રોજન છે. ફોસ્ફરસ છે તો એ એમાં 1 કિલો જ આવે ફોસ્ફરસ, અને પોટાશ છે તો એનું કેલ્ક્યુલેશનમાં એ 1 કિલો જ આવે. દાખલા તરીકે આપણે આજ એસએસપી લઈએ આપણે, તો એસએસપીમાં ફોસ્ફરસ કેટલું હોય તો આપણે 100 ભાંગ્યા 16 કરીએ, 16% હોય એટલે આપણે 6.25, 6 કિલો 250 ગ્રામ આપણે જ્યારે એસએસપી નાખીએ ત્યારે 1 કિલો આપને ડીએપી મળે. પછી આપણે મ્યુરેટ ઓફ પોટાશનું જોઈએ તો આપણે 58% હોય તો એટલે આપણે 100 ભાંગ્યા 58 કરીએ, બરાબર કરીએ એટલે 1 કિલો ને 725 ગ્રામ આપણે નાખીએ પોટાશ, ત્યારે આપને 1 કિલો પોટાશ મળે પ્યોર. આ જે ખાતર હોય એ બધાય જે રિકમેન્ડ હોય એ પ્યોરમાં હોય છે, ને આપણે જે કોઈ ખાતર છે તે પ્યોર ના હોય, એમાં કોઈ 20 20 0 હોય તો એમાં 20% નાઇટ્રોજન હોય તો 20% ફોસ્ફરસ હોય, પોટાશ એમાં હોય નહીં. એટલે એવી રીતના યુરિયા હોય તો એમાં 46% હોય નાઇટ્રોજન, ને ડીએપી છે તો એમાં ફોસ્ફરસ એમાંય 46% છે, ને જે મ્યુરેટ ઓફ પોટાશ છે તો એમાં 58% છે એમ પ્યોર. બાકીને જે બીજી વસ્તુ હોય એ એમાં બીજી હોય છે. એટલે પછી એ ચાર્ટમાંથી આપણે જોઈએ આ નાઇટ્રોજનનું કેલ્ક્યુલેશન કરીએ. પહેલા આપણે ઈ ચાર્ટમાંથી જોઈને નાઇટ્રોજન લઈ લેવાનું કે યુરિયા છે તો યુરિયાના કેટલા છે, તો કે 2.175. પછી આપણે નાઇટ્રોજન કેટલું નાખવાનું છે, મગફળી હોય કે કોઈ પણ પાક હોય એમાં જે નાઇટ્રોજન આવ્યું એ ખાનામાં જોવાનું, આપણું નાઇટ્રોજન કિલ્લા વીઘામાં કેટલું છે તો કે 3 પોઈન્ટ એને ગુણી નાખવાના, એને ગુણ્યા કરો ને એટલે 3.2, એટલે આપણે બરાબર 7 કિલો થાય. 7 કિલો આપણે નાઇટ્રોજન મગફળીમાં નાખવાનું થાય. પછી આપણે એવી રીતના જ કેલ્ક્યુલેશન કરીએ. જ્યારે આપણે ડીએપી છે તો એમાં ચાર્ટમાં તમે જોઈ લો, જો દેખાય છે ડીએપી 2.175 ગ્રામ.
એને ગુણ્યા સીધું આપણે જે આપણી પાસે ચાર્ટ છે વીઘામાં, એનો આપણે કેટલું આવ્યું? તો કે 8.8, એને ગુણ્યા 8.8 કરી નાખવાના. એટલે આપણે કેટલું આવ્યું? 19 કિલો આવ્યું. એટલે આપણે ડીએપી 19 કિલો નાખવાનું થાય. પછી આપણે પોટાશનું કરીએ. પોટાશ તમે ચાર્ટમાં જોવો એટલે તમને 1.75 ગ્રામ લખી ગયેલ છે, એટલે 1.725. એને ગુણ્યા કરવાના આપણે કેટલું નાઇટ્રો આવ્યું પોટાશ? તો કે 8 કિલો, તો 8 કિલો લેવાના. એટલે બરાબર કરીએ એટલે આપણે 13 કિલો આવે. એવી રીતના આપણે કેલ્ક્યુલેશન બધા ખાતરના કરવાના. આ ઇઝીલી છે. આ બે ચાર્ટ જોતું જવાનું, કેલ્ક્યુલેશન કરતું જવાનું. કોઈ પણ પાક હોય એને એવી રીતના જ કેલ્ક્યુલેશન કરવાનું.